નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર પાસુ બોલાયા એના વિશે વાત કરવાના છે તો ખાસ ખેડૂત મિત્રો તમે વિડીયોમાં અંત સુધી બન્યા જો મિત્રો આજે તારીખે થઈ ચાર તારીખ દસમો મહિનો બે હજાર સોવી ની વાત શુક્રવાર મિત્રો શું ખેડૂત મિત્રો તમે ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને સેનલમાં નવા આવ્યો તો પ્લીઝ સેનલને સબસ્ક્રાઈબ કરવાનો અવશ્ય ન ભૂલતા અનાવણી લેવ્યા હતા તાજા ઝીરુના બજાર ભાવ સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સમીર માર્કેટમાં નિશોભાવ ત્રણ હજાર નવસો અડસઠથી ઓછો ભાવ ચાર હજાર નવસો ત્રેસઠ રૂપિયા સુધી અને ચાર હજાર ત્રણસો ઓગણીસથી પાંચ હજાર રૂપિયા સુધી वाराही त्रण हजार सो ते हजार नऊ सोने सण्णव रुपया सुधी दिन हजार स सो अडतालिसी साठ हजार नऊसो साठ रुपया सुधी थरद शाळ हजार पात्री थी पाच हजार ब्याऐंशी रुपया सुधी हरिद शाळ हजार त्रण सो ते शाळ हजार नऊसोने सात रुपया सुधी राजनपूर त्रण हजार ससो बावन शहा हजार नऊसो त्रेसाठ रुपया सुधी कडी त्रण हजार ते शहा हजार नऊसो तेत्री रुपया सुधी धागध्रा त्रण हजार सो बत हजार रुपया सुी उपलेटा त्रण हजार सो ते हजार नऊ सोने सण्ण रुपया धारी चार हजार स सो ते पाच हजार इठोतेर रुपया सुधी उंझाने वाच करू तर खरं मित्र आज उझा मग चार हजार बसो पस्तीस पाच हजार सात सोने त्रेसाठ रुपया સુધી जसं त्रण हजार स सो आडतरी पाच हजार જેતપુર શાર હજાર ત્રણસો આડત્રીસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી બાબરા ત્રણ હજાર પાંચસો સો રૂપિયાથી ચાર હજાર નવસો ને બાસઠ રૂપિયા સુધી અમરેલી શાર હજાર ત્રણસો સો રૂપિયાથી પાંચ હજાર બાર રૂપિયા સુધી દ્રવ ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર નવસો ને સુડતાલીસ રૂપિયા સુધી મહુવા સત્યાવીસો સાઠથી ચાર હજાર આઠસો ને છ્યાલી રૂપિયા સુધી પોરબંદર શાર હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને સન્નું રૂપિયા સુધી हळद त्रण हजार सात सो पिंचाशी रुपयातील सहा हजार नऊ सोने रुपया सुधी पाटडी त्रण हजार त्रण सो साठ थी चार हजार आठसो त्राणू रुपया सुधी जुनागढ पंधरासो रुपयाची साठ हजार नऊ सोने तीस रुपया सुधी बोटाद चार हजार ते चार हजार रुपया सुधी राजकोट साठ हजार त्रणसो वीस पाच हजार रुपया सुधी जामनगर बे हजार सो ती रुपया सुधी ગોંડરા ત્રણ હજાર ત્રણસો વીસથી પાંચ હજાર ત્રેસાઠ રૂપિયા સુધી અને મોરબી ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર સિમ્મોતેર રૂપિયા સુધી અને આ ત્યાં ખેડૂત મિત્રો તાજા ઝીરોના બજાર ભાવ વિડીયોમાં અં સુધી રહેવા તમામ ખેડૂતોનો આ પ્રકાર વિડીયો લાખ આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા